નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh યુટ્યુબની આ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, ધોરણ 10 ગણિત પ્રકરણ 9 ત્રિકોણમિતિના ઉપયોગો જે છે એના ભાગ 4ની અંદર આજે આપણે જે સ્વાધ્યાય 9.1 છે એનો દાખલો 5 અને દાખલો 6 શીખીશું. દાખલો 5. એક પતંગ જમીનથી 60 મીટરની ઊંચાઈ પર ઉડી રહેલ છે. આ પતંગની દોરીનો એક છેડો ક્ષણભર માટે એટલે કે થોડીક વાર માટે જમીન પરના એક બિંદુ સાથે બાંધેલ છે. આ સ્થિતિમાં જમીન સાથેનો જે દોરીનો ખૂણો જે છે મિત્રો 60 અંશનો છે. જો દોરીમાં કોઈ ઢીલ નથી એવું માની લેવામાં આવે તો દોરીની લંબાઈ શોધો. હવે અહીં પતંગની વાત છે. વિદ્યાર્થી મિત્રોને પતંગની વાત આવે એટલે ખૂબ ગમે, કેમ કે મોટાભાગના વિદ્યાર્થીઓને પતંગ ઉડાડવાની તો બહુ ગમે. વિદ્યાર્થીઓનો આ પ્રિય તહેવાર હોય છે, મારો પણ છે. તો ચાલો આપણે સૌથી પહેલાં પતંગ લેવી પડશે આ દાખલાને સમજવા માટે. તમે પણ આ પતંગ લઈ શકો છો. માની લો કે આ ભોંયતળિયું છે, જમીન છે, અને આ પતંગ માની લો કે અહીંયા ઉડી રહી છે આ રીતે. હવે આપણે જોઈએ, એક પતંગ જમીનથી 60 મીટરની ઊંચાઈ પર ઉડી રહેલ છે, એટલે આ જમીન છે અને અહીંથી આ પતંગ જે છે મિત્રો 60 મીટરની ઊંચાઈએ ઉડી રહેલ છે. એટલે આ અંતર જે છે, આ અંતર જમીનથી પતંગનું, એને હું 60 મીટર કહીશ. અને સરળ થાય આ દાખલો અથવા સરળતા ખાતર અહીંયા આગળ હું આ બિંદુને એ કહીશ અને આ જમીન પરનું બિંદુ જે છે એને હું બી કહી દઈશ. એટલે કે આ એબી જે છે એ 60 મીટર છે, અથવા બીજી રીતે કહું તો જમીનથી પતંગ જે છે એ 60 મીટર ઊંચાઈએ ઉડી રહેલ છે. આ પતંગની દોરીનો એક છેડો, હવે પતંગની દોરીનો એક છેડો અહીં આવશે અને બીજો છેડો જમીન પર આવશે આ રીતે. અને આ જમીન પરનો છેડો જે છે એ કેટલા અંશનો ખૂણો બનાવે છે જુઓ, 60 અંશનો. એટલે અહીં લખીશું 60 અંશ આ રીતે. હવે કાટકોણ TRIKON બનાવીશું. આપણે ત્રિકોણમિતિનો દાખલો, ત્રિકોણમિતિના ઉપયોગોનો દાખલો ગણવા માંગીએ છીએ. ત્રિકોણમિતિનો ઉપયોગ કરીશું આની અંદર. આ બિંદુને હું સી કહું છું અને અહીંયા કાટકોણ TRIKON બનશે. એટલે અહીંયા આગળ આ જે ખૂણો છે મિત્રો કાટખૂણો બનશે. હવે મારે કોઈ એક આ કાટકોણ TRIKON કયો થશે? કાટકોણ TRIKON એ બી સી, એમાં ખૂણો બી 90 અંશનો છે, ખૂણો સી 60 અંશનો છે. હવે મારે અહીંયા ત્રિકોણના બે અંગો આપેલા છે, આ એક એ બી અને બે. હવે મારે કોઈ એક ત્રિકોણમિતીય ગુણોત્તરનો ઉપયોગ કરીને દોરીની લંબાઈ શોધવાની છે. એટલે કે આ એસી શોધવાની છે, એટલે કે કર્ણ શોધવાનો છે. તો હવે મારે સૂત્ર જોઈશે. તો મેં તમને યાદ રાખવાની ટેકનિક કઈ છે? સાઇન સાક, કોસ પાક અને ટેન સાપ. ટેનની અંદર કર્ણ આવતો નથી એટલે આ સૂત્ર તો ઉપયોગમાં નહીં જ લઈ શકાય. અહીં બિંદુ સી થી હું જોઉં, બિંદુ સી થી, તો અહીંથી મને આ સામેની બાજુનું માપ આપેલું છે અને કર્ણ શોધવાનો છે. સામેની બાજુ અને કર્ણનો સંબંધ દર્શાવતો ત્રિકોણમિતીય ગુણોત્તરનું સૂત્ર છે સાઇનનું. એટલે આપણે સાઇન જે છે ત્રિકોણમિતીય ગુણોત્તર એને લઈશું, એનું સૂત્ર લઈશું. માપનું લખાણ લખીશું. બહુ લાંબુ લાંબુ લખાણ નહીં લખવાનું વિદ્યાર્થી મિત્રો. કાટકોણ TRIKON એબીસીમાં ખૂણો બી જે છે કાટખૂણો છે અને ખૂણો સી જે છે એ 60 અંશનો છે. જમીનથી પતંગ એબી બરાબર 60 મીટરની ઊંચાઈએ ઉડી રહેલ છે અને એસી જે છે દોરીની લંબાઈ શોધવાની છે. એબી બરાબર 60 મીટર છે. હવે સાઇન ત્રિકોણમિતીય ગુણોત્તર લઈશ. સાઇનનું સૂત્ર છે સામેની બાજુ છેદમાં કર્ણ. અહીંથી હું જોઉં તો સામેની બાજુ એબી થશે એટલે લખીશ, અને ખૂણો મારે સી લેવાનો છે કેમ કે સી આપ્યો છે, એટલે સાઇન સી બરાબર સામેની બાજુ, અહીંથી સામેની બાજુ એબી અને કર્ણ જે છે કાટખૂણાની આ સામેની બાજુ છે એને કર્ણ કહેવાય એટલે એસી થશે. કિંમતો મૂકી દઈએ. સીની જગ્યાએ 60 અંશ, એબીની કિંમત 60 મીટર આપેલી છે અને એસી, આ એસી દોરીની લંબાઈ શોધવાની છે. હવે મારે સાઇન 60નું મૂલ્ય જોઈશે. આના માટે મારે જે ત્રિકોણમિતીય ગુણોત્તરના મૂલ્યોનું કોષ્ટક છે એની જરૂર પડશે. આ કઈ રીતે બનાવાય એનો પણ મેં વિડીયો બનાવેલો છે. તમે યુટ્યુબની ચેનલમાં Bhatt Alpesh લખીને શોધી શકો છો અને મેળવી શકો છો એ વિડીયો. સાઇન 60નું મૂલ્ય, સાઇન અને આ 60, sine 60 degree, sine 60 degree is equal to under root 3/2, અથવા બીજી રીતે કહું તો વર્ગમૂળમાં 3 છેદમાં 2 થશે. એની જગ્યાએ ચાલો એની કિંમત મૂકીએ. સાઇન 60ની જગ્યાએ લખી દો વર્ગમૂળમાં 3 છેદમાં 2 60 છેદમાં એસી. હવે મારે આમાં એસી શોધવાના છે એટલે એસીને હું સૂત્રનો કર્તા બનાવીશ, એટલે એસી આ બાજુ જશે, 2 આ બાજુ જશે અને વર્ગમૂળમાં 3 આ બાજુ જશે, એટલે કે છેદમાં, અંશમાં હશે છેદમાં જશે. માટે એસી બરાબર 60, આ ભાગાકારમાં છે તો અહીં ગુણાકારમાં અને આ અંશમાં છે તો અહીં છેદમાં આવી જશે. છેદ ઉડાડવાના છે, સાદુરૂપ આપીશું આપણે એનું. છેદમાં વર્ગમૂળમાં 3 છે મિત્રો, એટલે અંશ અને છેદનું સંમેયીકરણ કરવું પડે એવું આપણે કહીએ છીએ. આને વર્ગમૂળમાં 3 વડે અંશ અને છેદમાં હું ગુણી નાખું છું, એટલે શું થશે જુઓ, એસી બરાબર આ 60, આ 2, આ વર્ગમૂળમાં 3 અને આ વર્ગમૂળમાં 3 ગુણ્યા વર્ગમૂળમાં 3 એટલે આખા 3. હવે છેદ ઉડી જશે અહીંયા આગળ, 20, આ 20 તરી 60 થશે. ચાલો, 20 તરી 60 થશે અને આ 20 તરી 60 અને 20 દુ 40 વર્ગમૂળમાં 3 થશે. એટલે અહીં લખીએ એસી બરાબર 40 વર્ગમૂળમાં 3, જે આપણો જવાબ છે, અથવા બીજી રીતે કહું તો આ દોરીની લંબાઈ છે. દાખલો 6. 1.5 મીટર ઊંચો એક છોકરો 30 મીટર ઊંચી ઇમારતથી કોઈક અંતરે ઊભો છે અથવા તો ઊભેલ છે. હવે જ્યારે તે ઇમારત તરફ ચાલવાનું શરૂ કરે છે ત્યારે કેટલાક સમય પછી તેની આંખથી ઇમારતની ટોચના ઉચ્છેદ કોણનું માપ પહેલા 30 હતું, હવે ઇમારતની નજીક જાય છે તો એ 60 થઈ જાય છે. તો તે કેટલું અંતર ચાલ્યો હશે? મિત્રો, આ રીતનો દાખલો હોય ત્યારે આપણે ખૂબ શાંતિથી એની આકૃતિ દોરીશું, ડાયાગ્રામ દોરીશું, એટલે આ દાખલો ખૂબ સહેલો લાગશે. ચાલો હું તમને સરળ એનિમેશન દ્વારા આ દાખલાને વિઝ્યુલાઇઝ કરવાની કોશિશ કરું. પહેલાં પહેલાં તો એક છોકરો છે અને એની ઊંચાઈ જે છે એ 1.5 મીટર છે. તો છોકરાને ઊભું રહેવા માટે જમીન જોઈશે મિત્રો. માની લો કે આ ભોંયતળિયું છે આપણું અને આની ઉપર એક છોકરો ઊભો છે અને આ જે છોકરો છે એ કેટલો ઊંચો છે? 1.5 મીટર. એટલે આની ઊંચાઈ જે છે મિત્રો 1.5 મીટર છે. હવે આપણે તો ત્રિકોણમિતિના ઉપયોગોનો દાખલો છે એટલે એ રીતની આકૃતિ પણ દોરવી પડશે. એટલે આ ઊંચાઈ જે છે મેં 1.5 મીટર લીધી છે અને આને 1.5 છે મીટર અને આને નામ આપી દઉં છું, કેમ કે આપણે તો કાટકોણ ત્રિકોણો બનાવવાના છે અને પછી એમાં ત્રિકોણમિતીય ગુણોત્તરોના સૂત્રો લાગુ પાડવાના છે. એટલે આ ઉપલા છેડાને હું એ કહીશ અને નીચલા છેડાને બી કહીશ. આ એ બી જે છે મિત્રો 1.5 મીટર ઊંચો છોકરો છે. હવે શું થાય છે જોઈએ. 1.5 મીટર ઊંચો એક છોકરો 30 મીટર ઊંચી ઇમારતથી કોઈક અંતરે ઊભો છે. હવે આનાથી કેટલાક અંતરે 30 મીટર ઊંચી ઇમારત આવી છે. એક ઇમારત છે, એક બિલ્ડિંગ છે આ રીતની, અને આ બિલ્ડિંગની જે ઊંચાઈ જે છે એ આ અંતર મને ખબર નથી બિલ્ડિંગ અને છોકરા વચ્ચેનું, પણ કોઈક અંતરે છે. પણ હા, આ ઇમારતની ઊંચાઈ આપેલી છે આપણને, 30 મીટર ઊંચી ઇમારત છે. જુઓ, એટલે આ ઇમારતની ઊંચાઈ જે છે મિત્રો હું લખી દઉં અહીંયા આગળ 30 મીટર છે. હવે શું થાય છે કે આ છોકરો જે છે એ અહીંથી ઇમારતની ટોચને જુએ છે, પછી થોડુંક અંતર ચાલીને ઇમારતની ટોચને જુએ છે. તો પહેલા એનો ઉચ્છેદ કોણ જે છે એ 30 અંશનો છે અને પછી વધીને 60 અંશ થાય છે. ચાલો આકૃતિ દોરીએ એટલે વધુ ખબર પડે.
આ બેને મેં જોડી દીધા. બિંદુ બી એટલે છોકરાનો આ પગ છે એવું કહી શકાય, અથવા તો નીચેનો છેડો છે, જમીન પર છે, અને આ ઇમારત છે અથવા તો બિલ્ડિંગ છે એનો નીચેનો છેડો છે. બેને મેં જોડી દીધા છે. ઇમારત મિત્રો શિરોલંબ જ હોય એટલે અહીંયા આગળ કાટખૂણે જ ઊભી હોય, હંમેશા યાદ રાખશો. આ બિંદુને હું સી બિંદુ કહું છું. હવે આ જે છે એ ભોંયતળિયું છે અથવા જમીન છે. આ વિદ્યાર્થી જે છે આ બિંદુ એને હું નિરીક્ષણ બિંદુ કહી દઉં તો અહીંથી આ જે આ ભોંયતળિયું છે અથવા જમીન છે એની સપાટીને આ સમાંતર મેં એક રેખા દોરી છે. આ રેખાને આપણે કઈ રેખા કહીએ છીએ મિત્રો? ક્ષૈતિજ રેખા કહીએ છીએ. બરાબર? ક્ષૈતિજ રેખાને સાપેક્ષ હવે આપણે ઉચ્છેદ કોણ કે અવચ્છેદ કોણ જે આપેલ હોય આપણે એ દર્શાવીશું. હવે શું થાય છે કે વિદ્યાર્થી જે છે ઇમારત તરફ, હવે જ્યારે તે ઇમારત તરફ ચાલવાનું શરૂ કરે છે, આ છોકરો જે છે હવે એ ચાલવા માંડશે ઇમારત તરફ. કેટલું ચાલે છે? તો કેટલાક સમય સુધી કેટલું ચાલે છે આપણને આપ્યું નથી, એ આપણે શોધવાનું છે. તો ચાલો કહીએ આ છોકરાને કે ભાઈ હવે ચાલવા માંડતું, તો આ છોકરો હવે ચાલવા માંડશે. જુઓ, આ બિંદુને હું ડી કહી દઉં છું. આ બિંદુને અહીંથી એ ઇમારતની ટોચને જુએ છે અને એ વખતે આ જે પહેલાની સ્થિતિ છે એ વખતે એનો ઉચ્છેદ કોણ કેટલા અંશનો છે? 30 અંશનો. અને અહીં લખી દઉં હું 30 અંશ. આ બિંદુને ઈ કહ્યું છે મેં, કેમ કે આપણે કાટકોણ ત્રિકોણો બનાવવા માટે આ બધા બિંદુઓની જરૂર પડશે. અને આ જે ખૂણો છે એ 30 અંશ છે. આ ક્ષૈતિજ કિરણ અને અહીંથી ઇમારતની ટોચને જુએ છે એટલે આ દ્રષ્ટિ રેખા થશે, આ ક્ષૈતિજ રેખા થશે અને એની વચ્ચેનો ખૂણો જે છે એ 30 અંશ છે. હવે આપણે આ છોકરાને કહીએ કે ભાઈ હવે તું ચાલવા માંડ, ચાલ, કેટલાક સમય સુધી ચાલ ને પછી તું ઊભો રહે અને ફરી ટોચને જોજે. તો જો આ વિદ્યાર્થી ચાલવા માંડ્યો અને કેટલુંક અંતર ચાલશે અને હવે એ ઊભો રહી જશે. અને આ જગ્યાએ હવે અહીંયા આગળ આ છોકરાની ઊંચાઈ કેટલી હતી? 1.5 મીટર. કેટલુંક અંતર ચાલ્યો છે કેટલાક સમય સુધી અને પછી ઊભો રહી ગયો. તો હવે આ છોકરાની ઊંચાઈ વધી હશે કે ઘટી હશે મિત્રો? તો એટલી ને એટલી જ રહે, આમાં કંઈ ફેરફાર ના થાય. એટલે આ જે ઊંચાઈ જે છે એ 1.5 મીટર જ છે. આ બિંદુઓને હું દર્શાવી દઉં કેમ કે મારે કાટકોણ ત્રિકોણો બનાવવાના થશે. આ બિંદુને કહું છું હું એફ. જો આને એ કહ્યું પહેલું હતું એટલે બી, સી, પછી આ ડી, પછી ઈ, એફ અને આને હું કહી દઈશ જી. તમારે જે નામ આપવા હોય એ તમે આપી શકો છો. હવે આ જગ્યાએથી ઇમારત તરફ કેટલાક સમય સુધી ચાલ્યા પછી આ જે છોકરો છે એ ફરી ઇમારતની ટોચને જુએ છે. તો એ વખતે આ ઉચ્છેદ કોણનું મૂલ્ય વધીને અહીંયા આપ્યું છે આપણને 60 અંશ થઈ જાય છે. તો ચાલો હવે આ કહીએ કે ભાઈ એને અહીંથી જુઓ આ છોકરાને, તો આ આપણને એની દ્રષ્ટિરેખા મળશે. આ ક્ષૈતિજ રેખા છે અને એની વચ્ચેનો જે આ ઉચ્છેદ કોણ છે મિત્રો 60 અંશ થઈ જાય છે. હવે હું આને પણ જોડી દઉં છું કેમ કે આપણે કાટકોણ ત્રિકોણ બનાવવાના થશે. ચાલો આને જોડી દીધા.
હવે આ દાખલાની અંદર આપણે કેટલું અંતર ચાલ્યો હશે? આ અહીંયા આ ખૂણો પણ કાટખૂણો થશે, ખૂણો ડી, અને ખૂણો સી જે છે એ પણ કાટખૂણો થશે. આ પ્રકારના દાખલા ગણવા માટેની હું તમને ખાસ એક ટેકનિક કહી દઉં કે કાટકોણ TRIKON હોય એ ધ્યાનમાં લેવાનો. એટલે અહીંયા કાટખૂણો બને છે એટલે કાટકોણ TRIKON ધ્યાનમાં લઈશ. અને કયા કાટકોણ TRIKON ધ્યાનમાં લેવાના કે આપેલા ખૂણો જે છે આમાં કયો છે? 30 અંશ, એટલે 30 અંશ સમાવતો હોય એવો કાટકોણ TRIKON, એટલે આ એ ડી ઈ અને બીજો 60 અંશ આલ્યો છે એટલે એફ, કાટકોણ TRIKON એફ ડી ઈ હું ધ્યાનમાં લઈશ અને દાખલો ગણીશ. ઓકે, હવે આ બીસી જે છે મિત્રો કુલ અંતર છે, આ બીસી, અને એ અહીંથી આટલું ચાલે છે બીજી અથવા તો એએફ જેટલું, એ આપણે શોધવાનું છે, કેટલું ચાલ્યો એ શોધવાનું છે. અને ઉચ્છેદ કોણ 30થી વધીને 60 અંશ થાય છે. આ ઊંચાઈ 1.5 છે. હવે આપણે આવી આકૃતિ દોરવા ટેવાયેલા છે, એની જ આકૃતિને મેં જરા જુદી રીતે બતાવી છે. આ 1.5 મીટર અંતર છે મિત્રો, છોકરાની ઊંચાઈ છે, અને ઇમારતની ઊંચાઈ છે કેટલી? 30 મીટર. તો આ 1.5 છે તો આ પણ 1.5 થાય, તો આ ડીસી જે છે મિત્રો એ પણ 1.5 થાય. તો હું આ 30 છે ઈસી, આખું માપ ઈસી, એમાંથી આ ડીસી કાપી નાખું, 1.5 અંતર કાપી નાખું તો મને આ ઉપરનું માપ મળશે ઈડી, એટલે 30 ઓછા 1.5 એટલે કેટલો જવાબ આવશે? 28.5. ઈડીનું માપ જે છે એ 28.5 મીટર થશે મિત્રો. મેં તમને કહ્યું હતું એમ આ કાટખૂણો જ હોય હંમેશા, અને આ પણ કાટખૂણો, કેમ કે આ જે ઇમારત છે એ શિરોલંબ હોય છે, 90 અંશના ખૂણે હોય છે. આ દાખલાની અંદર આપણે બીજી શોધવાનો છે, અથવા બીજી રીતે કહું તો આ છોકરો જે છે એ ચાલીને આ જગ્યાએથી આ જગ્યાએ આવે છે, આ અંતર મારે શોધવાનું છે, એટલે એએફ અને બીજીનું માપ સરખું જ થશે. ચલો હવે લખાણ લખવા માટે હું આકૃતિને જરા નાની કરી દઉં. હા, હવે મારે આ માપનું લખાણ લખવાનું, કેમ કે દાખલા લાંબા થાય અને તમે લખાણ બહુ લખશો તો તમે પોતે જ મિત્રો કન્ફ્યુઝ થશો, એટલે સમજ પડે એટલું જ લખાણ લખવાનું, જરૂર જેટલું જ. અહીંયા હું કહી શકું કે આ બીજી મારે શોધવાનું છે, બીજી અને એએફ સરખું થાય આટલા મીટર અંતર આ જે છોકરો જે ચાલ્યો છે એ મારે શોધવાનું છે, એટલે હું બીજી શોધું કે એએફ શોધું એ મારો જવાબ છે. હવે કાટકોણ TRIKON લઈશું. મેં તમને કહ્યું કયા કાટકોણ TRIKON લેવાના, એક 30 અંશ હોય એવો કાટકોણ TRIKON, તો કાટકોણ TRIKON એ ડી ઈ લઈશું. એમાં ખૂણો એ જે છે એ 30 અંશનો છે અને ડી જે છે એ 90 અંશનો છે, એટલે કાટકોણ છે. હવે આની અંદર શોધવાનું શું છે? સામેની બાજુ આપેલી છે અને આ બાજુ શોધવાની છે, એટલે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. કયું ત્રિકોણમિતીય ગુણોત્તરનું સૂત્ર આપણે ઉપયોગમાં લઈશું? ટેનનું. તો ટેન એ બરાબર, અહીંથી આપણે જોવાનું છે ટેન એ બરાબર આ ત્રિકોણમાં એ ડી ઈમાં, અહીંથી જોવ તો સામેની બાજુ ઈડી અને પાસેની બાજુ એડી થશે. એની કિંમત 30 મૂકી દઉં એટલે tan 30 degree is equal to ED. ED માપ આ રહ્યું, જો 28.5 છેદમાં આખું માપ, જે છોકરો હતો એની પ્રારંભિક સ્થિતિ અને ઇમારત વચ્ચેનું અંતર છે એડી. ટેન 30ના મૂલ્યની જરૂર પડશે. ત્રિકોણમિતીય ગુણોત્તરના મૂલ્યોનું જે કોષ્ટક છે આપણે બનાવ્યું હતું આગલા વિડીયોમાં, એની મદદ લઈશું. ટેન 30 ડિગ્રી શોધીશું, ટેન અને 30 ડિગ્રી. ફરી એકવાર ટેન અને 30 degree is equal to 1/√3, અથવા એવું કહી શકાય કે 1ના છેદમાં વર્ગમૂળમાં 3. ચાલો અહીં મૂકી દઈએ આપણે. ટેન 30ની જગ્યાએ મૂકી દઉં હું 1/√3 is equal to 28.5 છેદમાં એડી. હવે હું પહેલાં એડીનું માપ શોધી કાઢું છું, એટલે એડીને સૂત્રનો કર્તા બનાવીશ, એટલે એડી અહીં અંશમાં જશે અને આ વર્ગમૂળમાં 3 જે છે એ અહીં છેદમાં હોય, બરાબરની આ બાજુ ગુણાકારમાં જશે. માટે એડી બરાબર 28.5 ગુણ્યા વર્ગમૂળમાં 3 મીટર થશે. એટલે મને આ એડી મળી ગયું. આ TRIKON મેં લીધો 30 અંશ વાળો કાટકોણ TRIKON ADE, તો મને એડીનું માપ મળ્યું. હવે હું 60 અંશ વાળો TRIKON લઈશ કાટકોણ, આ 60 અંશ વાળો FDE કાટકોણ TRIKON લઈશ તો મને આ FD મળી જશે મિત્રો, FD. પછી શું થશે ચાલો જોઈએ છે. હવે કાટકોણ TRIKON FDEમાં ખૂણો D જે છે એ 90 છે અને F જે છે એ 60 છે. ટેન સૂત્ર આપણે એપ્લાય કરીશું, ટેન ત્રિકોણમિતીય ગુણોત્તરનું. ટેન F બરાબર સામેની બાજુ એટલે ED, પાસેની બાજુ એટલે FD. એફની જગ્યાએ 60, 60 degree is equal to ED 28.5 અને FD. Ten 60ના મૂલ્યની જરૂર પડશે, આપણે કોષ્ટકની મદદ લઈશું. ચાલો ટેન અને 60, ટેન અને 60નું મૂલ્ય છે √3, એટલે એની જગ્યાએ લખી દઉં હું √3, 28.5 છેદમાં FD. હવે એફડીને સૂત્રનો કર્તા બનાવીશ, કેમ કે મારે આ FD અંતર શોધવું છે. તો આ છેદમાં છે તો આ બાજુ અંશમાં જશે. FD બરાબર 28.5 અને આ બાજુ અંશમાં છે વર્ગમૂળમાં 3, તો બરાબરની હું બીજી બાજુ લાવીશ તો છેદમાં જશે. એટલે FD બરાબર 28.5 છેદમાં વર્ગમૂળમાં 3 મીટર થશે. હવે શું થયું જોઈએ આપણે. આપણને જો એડીનું માપ મળ્યું, આખું માપ. છોકરો પ્રારંભિક સ્થિતિમાં અહીં હતો અને ચાલતો ચાલતો અહીંયા આવીને ઊભો રહી ગયો. આટલું અંતર આપણે શોધવાનું છે, એફ અથવા તો બીજી. આખું માપ મળી ગયું એડી.
28.5 વર્ગમૂળમાં 3 મીટર. અને આ માપ પણ મળી ગયું FD 28.5 છેદમાં વર્ગમૂળમાં 3 મીટર. પણ મારે તો શોધવાનું આ છે AF અથવા તો બીજી. તો આખા માપમાંથી હું આટલું માપ કાપી કાઢીશ, એટલે કે બાદ કરી દઈશ. તો શું થશે જુઓ, હવે બીજી અથવા તો એ આ બીજી, આ છોકરો કેટલું ચાલ્યો એ અંતર મારે શોધવું છે, અથવા તો AF પણ કહી શકાય. એના બરાબર આખું માપ એડી અને એમાંથી FD હું બાદ કરી દઈશ. તો એડીની કિંમત આપણી પાસે છે જ 28.5 વર્ગમૂળમાં 3 ઓછા એફડીની કિંમત આ રહી 28.5 છેદમાં વર્ગમૂળમાં 3. સાદુરૂપ આપીશું, આના છેદમાં 1 છે એટલે ચોકડી ગુણાકાર કરીશું, √3 ઇન્ટુ √3 આખા 3 થઈ જશે, એટલે 28.5 ગુણ્યા આનો આનો આ વર્ગમૂળમાં 3, વર્ગમૂળમાં 3નો ગુણાકાર 3 આવશે, વચ્ચે ઓછા આના છેદમાં 1 હોય એટલે 1 ગુણ્યા 28.5 એટલે 28.5 એમના એમ, અને છેદમાં આવશે વર્ગમૂળમાં 3. હવે આનું સાદુરૂપ આપવા માટે હું શું કરીશ? 28.5 ગુણ્યા 3 હે ને? ના, હું 28.5 ગુણ્યા 3 નહીં કરું મિત્રો, આપણે એનું અર્થ સમજીએ. અહીંયા 28.5 છે એ 3 વખત છે, ઓછા અહીં 28.5 છે એ એક જ વખત છે, એક વખત લખ્યા છે એટલે 28.5 3 વખત છે, એમાંથી હું એક વખત બાદ કરું તો કેટલા આવે? ફરી એકવાર કહું, 28.5 કેટલી વખત છે? 3 વખત, એમાંથી કેટલી વખત બાદ કરી દઉં? એક વખત. 3 વખતમાંથી એક વખત જાય તો 2 વખત આવશે, એટલે 28.5 ગુણ્યા 2 વખત અથવા તો 2 છેદમાં વર્ગમૂળમાં 3. હવે શું કરીશ? છેદમાં વર્ગમૂળમાં 3 છે મિત્રો, પહેલાં પહેલાં તો આનો ગુણાકાર કરી દઉં, 28.5 28 56 અને અડધાના ડબલ 57 એટલે 57 થઈ જશે. 28.5 ગુણ્યા 2 57 વર્ગમૂળમાં 3. હવે આનું છેદનું સંમેયીકરણ કરવું પડે મિત્રો, એટલે અંશ હવે 57ની જગ્યાએ શું લખું? 57ની જગ્યાએ 19 તારી 57, આ વધારે સહેલું પડશે. છેદનું સંમેયીકરણ કરશો તો પણ આ જ જવાબ આવશે. હવે ઉપર આખા 3 છે, અહીં વર્ગમૂળમાં 3 છે તો છેદ ઉડાડી દઉં, એક એક વર્ગમૂળમાં 3 ઉડી જશે અને 1 રહેશે. આ રીતે વર્ગમૂળમાં 3 વર્ગમૂળમાં 3 આખા 3 થઈ જાય, એટલે 19 વર્ગમૂળમાં 3 આવશે. બીજી બરાબર 19 વર્ગમૂળમાં 3 મીટર. આ આપણો જવાબ છે. એટલે એવું કહી શકાય કે આ જે છોકરો છે એ કેટલું ચાલ્યો હશે? તો 19 વર્ગમૂળમાં 3 મીટર અંતર ચાલ્યો હશે.
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઈક કરજો. જો તમારે આવા વધુને વધુ વિડીયો જોઈતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને હા, બીજી એક ખાસ વાત તમને કહું, આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં એક લિંક આપેલી છે. આ લિંક ખોલીને તમે ધોરણ 1થી 10ની લગભગ બધા જ વિષયોની શૈક્ષણિક રમતો એટલે કે એજ્યુકેશનલ ગેમ પ્રાપ્ત કરી શકો છો.